નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. વરસાદ દેશમાં વધુ એક આફત લાવશે. બંગાળની ખાડીમાં અને ઉત્તર પ્રદેશ અને છત્તીસગઢમાં ભારે વરસાદની આગાહી. આગામી થોડા દિવસમાં દેશમાં અલગ અલગ અડધા ભાગમાં ફરી ભારે વરસાદ પડી શકે છે. હવામાન નિષ્ણાતો કહે છે કે બંગાળની ખાડી અને મ્યાનમારની નજીક રચાયેલી સિસ્ટમ હવે અસર આગામી અઠવાડિયા સુધી દેશના ઘણા ભાગોમાં દેખાશે. જી હા મિત્રો, હવામાન વિભાગે એક ખેડૂતોના પાકને બચાવવા માટે પણ જરૂરી પગલાં લેવાની સલાહ આપી છે. વાત કરીએ તો મેદાની વિસ્તારોમાં વરસાદનું મોસમ લગભગ સમાપ્ત થઈ ગયું છે. ઉત્તર ભારતના ભાગોમાં ચોમાસાની વિદાય સાથે પશ્ચિમ પૂર્વ તરફ પણ આગળ વધી રહી છે, જેના કારણે ઉત્તર પર્વતીય અને મેદાન વિસ્તારોમાં વરસાદનું મોસમ અંત આવી રહ્યું છે. જોકે હવે પરિસ્થિતિને લાંબા સમય સુધી ચાલશે નહીં, કારણ કે બંગાળની ખાડીમાં સતત સિસ્ટમોની શ્રેણી વિકસિત રહી છે. વાત કરીએ તો બંગાળની ખાડીમાં ભેજયુક્ત પૂર્વીય પવનો ઝડપથી આગળ વધી રહેલા છે અને પશ્ચિમ પવનો પાછા ખેંચી લે છે. મ્યાનમારની નજીક ચીન અને એક ડિપ્રેશનના પવનો નવી ઉર્જા પૂરી પાડી રહી છે. આગામી 3 દિવસમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વાત કરીએ તો પરિણામે આગામી 2 દિવસથી 3 દિવસે ઉત્તર પૂર્વ ભારત અને પશ્ચિમ બંગાળ, ઝારખંડ, ઓડિશા, છત્તીસગઢ અને મધ્યપ્રદેશમાં અતિ ભારે વરસાદની આગાહી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ. જય હિન્દ.